એ પોતે ડેડીયાપાડાના નાગરિક નથી એ પોતે હમણાં કોઈ પદ પર નથી બરાબર હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે ચોથી જૂને રિઝલ્ટ આવશે ત્યારે જે તે વ્યક્તિ ચૂંટાય હું ચૂંટાય કે એમ એ ચૂંટાય એ પદ પર રહેશે સાંસદમાં એ રહેશે બરાબર આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ ખુરશીમાં બેઠા છે કલાક થી બધાને શું કરવા બોલાવ્યા છે અધિકારી જેટલા તાલુકાના બોલાવ્યા છે ને બાર બોલાવો અને ચોખડ કરાવો ને ટીડીઓ બી બોલાવો બંધ કરો અને બધા ઉપરાણ આવે તમે બી બંધ કરો એમને બાર બોલાવો ચોખડ નહીં સ્થાનિક છે આખી રાત અહીંયા બેસીશું દર વખતે પડી ગયેલી છે એ લોકોને અહીંયા બધી જનતાના પૈસા ની વ્યવસ્થા ની જવાબદારી મનસુખભાઈ ની રહેશે બધાને આમંત્રણ આપ્યું છે ને જાહેર આમંત્રણ દર વખતે ડેડીયાપાડા નો માહોલ બગાડવા દોડી આવે છે તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ દોડીને ગયા અહીંયા નિહાળો નથી ત્યાં કેમ નહીં દોડીને જતા દવાખાનામાં ડોક્ટરો નથી રહેતા ત્યાં કેમ નહીં દોડીને જતા બે બે વર્ષથી નથી તો પછી અહીંયા સ્ટાફ નથી ત્યારે દોડીને નથી આવતા હમણાં તો દોડીને આવી ગયા રાત્રિપુરાથી બધાને કીધું ભાઈ પહોંચો હું નીકળી ગયો છું તો આવો ને ખબર અહીંયા બહાર આવો ખબર પડીએ ને આના માટે આવ્યો છે એટલે જયારે ત્યારે અધિકારીઓને આગળ કરીને વાત